ભરૂચના મક્તમપુર બસ સ્ટેશનથી ઝાડેશ્વર રાતોરાત બની ગયેલા ડામરના રોડ ગોબાચારીનો આક્ષેપ કરવામાં આવ્યા છે. રાતોરાત બની ગયેલા રોડ પર સરખું કાર્પેટિંગ ન કરતા રોડ પીગળવા માંડ્યો હતો. વાહનોના ટાયર ચોંટી જતા ટાયરને નુકસાન તથા અકસ્માતના ભય ઊભો થઈ રહ્યો છે. રોડ પીગળી ડામર રોડની સાઈડમાં આવતા ચાલતા જતા રાહદારીઓને મુશ્કેલ પડી રહી છે. વાહન વ્યવહારથી સતત ધમધમતા મક્તમપુર રોડના એક ટ્રેકનું નવીનીકરણ કરવામાં આવી રહ્યું છે. તેની કામગીરી ચાલી રહી છે, જે અંતર્ગત મક્તમપુર બસ સ્ટેશનથી ઝાડેશ્વરનો રાતોરાત બની ગયેલ ડામરના રોડમાં યોગ્ય કાર્પેટિંગ અને પેકિંગ વર્ક ના કરાયું હોવાના આક્ષેપો સામાજિક કાર્યકર યોગી પટેલે કર્યો છે. તેઓએ જણાવ્યું છે કે રાતોરાત બની ગયેલ આ રોડ પર સરખું કાર્પેટિંગ ન કરતા રોડનો ડામર પીગળી જતા વાહનોના ટાયર ચોંટી જતા ટાયરને નુકસાન થવા સાથે અકસ્માતના ભય વાહન ચાલકોને સતાવી રહ્યો છે. તે ઉપરાંત રોડ પીગળી ડામર રોડની સાઈડમાં આવતા ચાલતા જતા રાહદારીઓને પણ ચાલવામાં મુશ્કેલી પડી રહી છે. આ અંગે તંત્ર દ્વારા યોગ્ય તપાસ કરી ધારાધોરણ મુજબની ગુણવત્તાયુક્ત કામગીરી થાય તેવી માંગ પણ તેઓએ કરી છે.
મક્તમપુર પાટિયાથી ઝાડેશ્વર સુધી રાતોરાત બની ગયેલા ડામરના રોડની અંદર ગંભીર બેદરકારી સામે આવેલી છે. રોડ પર સરખું કાર્પેટિંગ કોન્ટ્રાક્ટર દ્વારા ન કરવામાં આવતા રોડ પીગળવા માંડ્યો છે. આ રોડ પીગળવાને કારણે ડામર ને ગાડીના ટાયરોમાં ચોંટતા ગાડીના ટાયરને નુકસાન છે, તેમજ ટુ વ્હીલ અને ફોર વ્હીલને અકસ્માતનું પણ સંભાવના સેવાઈ રહેલી છે. તદુપરાંત આ રોડ પીગળીને સાઇડ પર આવતા ચાલતા જતા રાહદારીઓને પણ ઘણી મુશ્કેલી પડી રહી છે. આ બાબતે આરએનબી વિભાગ ધ્યાન આપે અને તાત્કાલિક ધોરણે આનું સરખી રીતે અને જે નિયમ ધોરણ પ્રમાણે છે એ પ્રમાણેનું કાર્પેટિંગ અને રોડની ગુણવત્તા તપાસે.